નમસ્કાર મિત્રો, હું છું રોહિત ભુવા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શ્રીજી ઓન.
વૃદ્ધ પેન્શન યોજના 2025, તો તેના વિશે આપણે જાણીએ તો પહેલો પ્રશ્ન આપણને એ થતો હશે કે વૃદ્ધ પેન્શન યોજના કોને મળે, ક્યારે મળે? ત્યારબાદ બીજો પ્રશ્ન તમને એ પણ થતો હશે કે વૃદ્ધ પેન્શનમાં કેટલું પેન્શન મળતું હશે અને આ પેન્શન આપણે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે, કઈ ઓફિસમાં જવાનું રહેશે, એ તમામની માહિતી આપણે આજે આ વિડીયો દ્વારા સમજવાની છે. તો સૌ પ્રથમ આપણે જોઈએ તો વૃદ્ધ પેન્શન કોને મળે અને ક્યારે મળે? વૃદ્ધ પેન્શન યોજના માટે ગુજરાત સરકાર દ્વારા જે બીપીએલ રાશન કાર્ડ ધરાવતો હોય અને 0થી 20નો સ્કોર હોય તેવા લોકોને આ પેન્શન યોજનામાં લાભ મળી રહે છે. અને ગુજરાત રાજ્યમાં વસવાટ કરતો હોય અને 60 વર્ષથી વધુ ઉંમરનો હોય તેવા લોકોને જ આ પેન્શન યોજનાનો લાભ મળે છે. ત્યારબાદ આપણે જોઈએ તો વૃદ્ધ પેન્શન કેટલું મળે? તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે 60 વર્ષથી ઉંમરના લોકોને જે પેન્શન શરૂ થાય છે તે પેન્શન 60થી 79 વર્ષની ઉંમર ધરાવતા હોય તે લોકોને 1000 રૂપિયા ગુજરાત સરકાર આપે છે. ત્યારબાદ વાત કરીએ 80 વર્ષથી વધુ ઉંમર થાય તેવા લોકોને 1250 રૂપિયા, એટલે કે 1250 રૂપિયા પ્રતિ માસ ગુજરાત સરકાર પેન્શન સ્વરૂપે આપે છે.
ત્યારબાદ આપણે વાત કરીએ તો વૃદ્ધ પેન્શન યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે? તો સૌપ્રથમ આપણે બીપીએલ કૂપન હોય એમાં 0થી 20નો સ્કોર હોવો જોઈએ. આવકનો દાખલો તલાટી કમ મંત્રી પાસેથી કઢાવી અને આવકનો દાખલો હોવો જોઈએ. ઉંમરનો પુરાવો હોવો જોઈએ, જેમ કે જન્મ તારીખનો દાખલો છે, લિવિંગ સર્ટી છે. બેંકની પાસબુક હોવી જોઈએ. બેંકની પાસબુકમાં ખાસ સિંગલ નામ હોવું જોઈએ, જોઈન્ટ અકાઉન્ટ ના હોવું જોઈએ તથા અરજદારનું આધાર કાર્ડ, રાશન કાર્ડ, એક ફોટો અને રહેઠાણનો પુરાવો જોઈશે.
આ બધા જ પુરાવાઓ લઈ આપ આપની નજીકની ગ્રામ પંચાયત કચેરી, સાયબર કાફે કા સીએસસી સેન્ટર, ઓનલાઈન ઓફિસ, કોઈપણ જગ્યાએથી તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો અને આ લાભ વૃદ્ધ પેન્શનનો મેળવી શકો છો.
તો મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ શ્રીજી ઓનલાઈનને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહો.